વણકર રહી રહીશ ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે અમારા મકાન પાસે આમોદ ખુલ્લો કાંસ પસાર થાય છે જેમાં અનેક જેરી જીવજંતુઓ તેમજ સાપો પણ રહેલા છે જે અનેક વખત અમારા મકાન પાસે આવી જાય છે આજે પણ અમારા મકાન પાસે આઠ ફૂટ લાંબો સાપ આવી જતા અંકિત પરમારે તેનું રેસ્ક્યુ કરી તેને નૈસર્ગિક વાતાવરણમાં છોડી દીધો હતો મારું નામ ઈશ્વરભાઈ શંકરભાઈ પરમાર આમોદ વનકરવાસમાંથી હું બોલું છું મારા ઘર પાસે બે ઝાડ તાન બે ત્રણ ઝાડ છે એ શીરો રહે છે અને છો નાના નાના છોકરા રમે છે પણ અમારી ગટર નજીક હોવાથી એ સાપ વિછી કાન પીછોડા એવા ઝેરી જાનવરો નીકળે છે અને અમને દેશ જ છે કે ભાઈ અમારા છોકરાઓને રમતા હોય ને કંઈ કરડી જાય એટલા માટે અમે હમણાં જ એક મોટો સાપ લગભગ આઠ નવ ફૂટ લાંબો અંકિતને બોલાવીને અમે પકડાયો એટલે અમને એ થાક છે માટે અમારી જે ખુલ્લી ગટર છે એ નગરપાલિકાને વિનંતી થાય કે ભાઈ એ એ ગટર લાઈન બંધ બોડીની બનાવ્યા લે અને જેથી અમારે પાણી અમારા ઘર મેં ના ઘૂસે એવી વિનંતી છે